ઓમ શાંતિ. 10/10/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમને એક બાપથી એક મત મળે છે, જેને અદ્વૈત મત કહે છે. આ અદ્વૈત મતથી તમારે દેવતા બનવાનું છે. પ્રશ્ન છે, મનુષ્ય આ ભૂલ ભૂલૈયાના ખેલમાં સૌથી મુખ્ય વાત કઈ ભૂલી ગયા છે? ઉત્તર છે, અમારું ઘર ક્યાં છે એનો રસ્તો જ આ ખેલમાં આવીને ભૂલી ગયા છે. ખબર જ નથી કે ઘર ક્યારે જવાનું છે અને કેવી રીતે જવાનું છે. અત્યારે બાપ આવ્યા છે તમને બધાને સાથે લઈ જવા. તમારો અત્યારે પુરુષાર્થ છે વાણીથી પરે સ્વીટ હોમમાં જવાનો. ગીત છે, રાત કે રાહી થક મત જાના, સુબહ કી મંજિલ દૂર નહીં. ઓમ શાંતિ. ગીતનો અર્થ બીજું કોઈ સમજી ન શકે ડ્રામા પ્લાન અનુસાર. કોઈ કોઈ ગીત એવા બનેલા છે મનુષ્યોના જે તમને મદદ કરે છે. બાળકો સમજે છે અત્યારે અમે દેવી દેવતા બની રહ્યા છીએ. જેમ તે ભણવાનું ભણવાવાળા કહે છે કે અમે ડોક્ટર, બેરિસ્ટર બની રહ્યા છીએ. તમારી બુદ્ધિમાં છે અમે સો દેવતા બની રહ્યા છીએ. નવી દુનિયાના માટે આ માત્ર તમને જ ખ્યાલ આવે છે. અમરલોક, નવી દુનિયા સતયુગને જ કહેવામાં આવે છે. અત્યારે તો ન સતયુગ છે, ન દેવતાઓનું રાજ્ય છે. અહીંયા તો હોઈ નથી શકતું. તમે જાણો છો આ ચક્ર ફરીને અત્યારે અમે કળિયુગના પણ અંતમાં આવીને પહોંચ્યા છીએ. બીજા કોઈની પણ બુદ્ધિમાં આ ચક્ર નહીં આવશે. તે તો સતયુગને લાખો વર્ષ આપી દે છે. તમને બાળકોને આ નિશ્ચય છે, બરોબર આ 5000 વર્ષ પછી ચક્ર ફરતું રહે છે. મનુષ્ય 84 જન્મ જ લે છે. હિસાબ છે ને? આ દેવી દેવતા ધર્મને અદ્વૈત ધર્મ પણ કહેવામાં આવે છે. અદ્વૈત શાસ્ત્ર પણ માનવામાં આવે છે. તે પણ એક જ છે. બાકી તો અનેક ધર્મ છે, શાસ્ત્ર પણ અનેક છે. તમે છો એક. એક દ્વારા એક મત મળે છે. એને કહેવામાં આવે છે અદ્વૈત મત.
આ અદ્વૈત મત તમને મળે છે. દેવી દેવતા બનવાના માટે આ ભણવાનું છે, ભણવાનું છે ને? એટલે બાપને જ્ઞાનના સાગર, નોલેજફુલ કહેવામાં આવે છે. બાળકો સમજે છે અમને ભગવાન ભણાવે છે નવી દુનિયાના માટે. આ ભૂલવું નહીં જોઈએ. સ્કૂલમાં સ્ટુડન્ટ ક્યારેય ટીચરને ભૂલે છે શું? નહીં. ગ્રહસ્થ વ્યવહારમાં રહેવાવાળા પણ વધારે પોઝિશન મેળવવા માટે ભણે છે. તમે પણ ગ્રહસ્થ વ્યવહારમાં રહેવા છતાં પણ ભણો છો પોતાની ઉન્નતિ કરવા માટે. દિલમાં આ આવવું જોઈએ કે અમે બેહદના બાપથી ભણી રહ્યા છીએ. શિવ બાબા પણ બાબા છે, પ્રજાપિતા બ્રહ્મા પણ બાબા છે. પ્રજાપિતા બ્રહ્મા આદિદેવ નામ મશહૂર છે, માત્ર પાસ્ટ થઈ ગયા છે. જેમ ગાંધી પણ પાસ્ટ થઈ ગયા ને, એમને બાપુજી કહે છે, પરંતુ સમજતા નથી એમ જ કહી દે છે. આ શિવ બાબા સાચા સાચા છે, બ્રહ્મા બાબા પણ સાચા સાચા છે, લૌકિક બાપ પણ સાચા સાચા હોય છે. બાકી મેયર વગેરેને તો એમ જ બાપુ કહી દે છે. તે બધા છે આર્ટિફિશિયલ, આ છે રિયલ. પરમાત્મા બાપ આવીને આત્માઓને પ્રજાપિતા બ્રહ્મા દ્વારા પોતાના બનાવે છે. એમને તો જરૂર અનેક બાળકો હશે. શિવ બાબાની તો બધા સંતાન છે, એને બધા યાદ કરે છે. છતાં પણ કોઈ કોઈ એને પણ નથી માનતા, પાક્કા નાસ્તિક હોય છે, જે કહે છે આ સંકલ્પની દુનિયા બનેલી છે. અત્યારે તમને બાપ સમજાવે છે, આ બુદ્ધિમાં યાદ રાખો કે અમે ભણી રહ્યા છીએ, ભણાવવા વાળા છે શિવ બાબા. આ રાત દિવસ યાદ રહેવું જોઈએ. આજ માયા વારંવાર ભૂલાવી દે છે, એટલે યાદ કરવાનું હોય છે. બાપ, ટીચર, ગુરુ ત્રણેયને ભૂલી જાય છે. છે પણ એક જ, છતાં પણ ભૂલી જાય છે. રાવણની સાથે લડાઈ આમાં જ છે.
બાપ કહે છે, હે આત્માઓ, તમે સતો પ્રધાન હતી, અત્યારે તમો પ્રધાન બની છો. જ્યારે શાંતિધામમાં હતી તો પવિત્ર હતી. પ્યુરિટી વગર કોઈ આત્મા ઉપરમાં રહી નથી શકતી, એટલે બધી આત્માઓ પતિત પાવન બાપને બોલાવતી રહે છે. જ્યારે બધા પતિત તમો પ્રધાન બની જાય છે ત્યારે બાપ આવીને કહે છે, હું તમને સતો પ્રધાન બનાવું છું. તમે જ્યારે શાંતિધામમાં હતા તો ત્યાં બધા પવિત્ર હતા. અપવિત્ર આત્મા ત્યાં કોઈ રહી ન શકે. બધાએ સજાઓ ભોગવીને પવિત્ર જરૂર બનવાનું છે. પવિત્ર બન્યા વગર કોઈ પાછા જઈ ન શકે. ભલે કોઈ કહી દે છે બ્રહ્મમાં લીન થયા, ફલાણા જ્યોતિ જ્યોત સમાયા, આ બધું છે ભક્તિ માર્ગની અનેક મતો. તમારી આ છે અદ્વૈત મત. મનુષ્યથી દેવતા તો એક બાપ જ બનાવી શકે છે. કલ્પ કલ્પ બાપ આવે છે ભણાવવા. એમની એક્ટ હુબહુ કલ્પ પહેલાની જેમ જ ચાલે છે. આ અનાદિ બન્યો બનેલો ડ્રામા છે ને? સૃષ્ટિનું ચક્ર ફરતું રહે છે. સતયુગ, ત્રેતા, દ્વાપર, કળયુગ, પછી છે આ સંગમ યુગ. મુખ્ય ધર્મ પણ આ છે. ડિટિઝમ, ઇસ્લામિઝમ, બુદ્ધિઝમ, ક્રિશ્ચિયનિઝમ, અર્થાત જેમાં રાજાઈ ચાલે છે. બ્રાહ્મણોની રાજાઈ નથી, ન કૌરવોની રાજાઈ છે. અત્યારે તમને બાળકોને વારંવાર યાદ કરવાનું છે બેહદના બાપને. તમે બ્રાહ્મણોને પણ સમજાવી શકો છો. બાબાએ ઘણી વાર સમજાવ્યું છે. પહેલા પહેલા બ્રાહ્મણ ચોટી છે, બ્રહ્માની વંશાવલી. પહેલા પહેલા તમે છો, આ તમે જાણો છો. પછી ભક્તિ માર્ગમાં તમે જ, આપણે જ પૂજ્યથી પૂજારી બની જઈએ છીએ. પછી અત્યારે આપણે પૂજ્ય બની રહ્યા છીએ. તે બ્રાહ્મણ ગૃહસ્થી હોય છે, ન કે સંન્યાસી. સંન્યાસી હઠયોગી છે. ઘરબાર છોડવી એ હઠ છે ને?
હઠયોગી પણ અનેક પ્રકારનો યોગ શીખવે છે. જયપુરમાં હઠયોગીઓનો પણ મ્યુઝિયમ છે. રાજયોગનું ચિત્ર છે નહીં. રાજયોગના ચિત્ર છે જ અહીં દેલવાડામાં, એનું મ્યુઝિયમ તો છે નહીં. હઠયોગના કેટલા મ્યુઝિયમ છે. રાજયોગનું મંદિર અહીં ભારતમાં જ છે. આ છે ચૈતન્ય. તમે અહીં ચૈતન્યમાં બેઠા છો. મનુષ્યોને કંઈ પણ ખબર નથી કે સ્વર્ગ ક્યાં છે. દેલવાડા મંદિરમાં નીચે તપસ્યામાં બેઠા છે. પૂરું યાદગાર છે. જરૂર સ્વર્ગ ઉપર જ બતાવવું પડે. મનુષ્ય પછી સમજી લે છે કે સ્વર્ગ ઉપરમાં છે. આ તો ચક્ર ફરતું રહે છે. અડધા કલ્પના પછી સ્વર્ગ ફરી નીચે ચાલી જશે. ફરી અડધો કલ્પ સ્વર્ગ ઉપર આવશે. આની આયુ કેટલી છે કોઈ જાણતા નથી. તમને બાપે આખું ચક્ર સમજાવ્યું છે. તમે જ્ઞાન લઈને ઉપર જાઓ છો. ચક્ર પૂરું થાય છે પછી નવેસર ચક્ર શરૂ થશે. આ બુદ્ધિમાં ચાલવું જોઈએ. જેમ આ નોલેજ ભણે છે તો બુદ્ધિમાં પુસ્તક વગેરે બધું યાદ રહે છે ને? આ પણ ભણવાનું છે. આ ભરપૂર રહેવું જોઈએ, ભૂલવું નહીં જોઈએ. આ ભણવાનું વૃદ્ધ, જવાન, બાળકો વગેરે બધાનો હક છે ભણવાનો. માત્ર અલફને જાણવાના છે. અલફને જાણી લીધા તો બાપની પ્રોપર્ટી પણ બુદ્ધિમાં આવી જશે. જાનવરને પણ બાળકો વગેરે બધું બુદ્ધિમાં રહે છે. જંગલમાં જશે તો પણ ઘર અને એના વાછડા યાદ આવતા રહેશે. પોતે જ શોધીને આવી જાય છે. હવે બાપ કહે છે, બાળકો મામેકમ યાદ કરો અને પોતાના ઘરને યાદ કરો, જ્યાંથી તમે આવ્યા છો પાર્ટ ભજવવા. આત્માને ઘર ખૂબ પ્યારું લાગે છે, કેટલું યાદ કરે છે, પરંતુ રસ્તો ભૂલી ગયા છે. તમારી બુદ્ધિમાં છે કે અમે ખૂબ દૂર રહીએ છીએ, પરંતુ ત્યાં જવાનું કેવી રીતે થાય છે, કેમ નહીં અમે જઈ શકીએ છીએ, આ કંઈ પણ ખબર નથી.
એટલે બાબાએ બતાવ્યું હતું, ભૂલ ભલૈયાનો ખેલ પણ બનાવે છે. જ્યાંથી જઈએ દરવાજો બંધ. જ્યાંથી નીકળવાની કોશિશ કરીએ ત્યાં જ દરવાજો બંધ હોય છે. અત્યારે તમે જાણો છો આ લડાઈના પછી સ્વર્ગનો દરવાજો ખુલે છે. આ મૃત્યુલોકથી બધા જશે. આટલા બધા મનુષ્ય નંબરવાર ધર્મ અનુસાર અને પાર્ટ અનુસાર જઈને રહેશે. તમારી બુદ્ધિમાં આ બધી વાતો છે. મનુષ્ય બ્રહ્મ તત્વમાં જવાના માટે કેટલું માથું મારે છે. વાણીથી પરે જવાનું છે. આત્મા શરીરથી નીકળી જાય છે તો પછી અવાજ નથી રહેતો. બાળકો જાણે છે અમારું તો તે સ્વીટ હોમ છે. પછી દેવતાઓની છે સ્વીટ રાજધાની, અદ્વૈત રાજધાની. બાપ આવીને રાજયોગ શીખવે છે, બધી નોલેજ સમજાવે છે, જેનો પછી ભક્તિ માર્ગમાં શાસ્ત્ર બેસી બનાવે છે. એ જ્ઞાનના જ પછી બેસીને શાસ્ત્ર બનાવ્યા છે. અત્યારે તમને તે શાસ્ત્ર વગેરે નથી વાંચવાના. તે સ્કૂલોમાં તો વૃદ્ધો વગેરે નથી ભણતા, અહીંયા તો બધા ભણે છે. તમે બાળકો અમરલોકમાં દેવતા બની જાઓ છો. ત્યાં કોઈ એવો અક્ષર નથી બોલવામાં આવતો જેનાથી કોઈની ગ્લાનિ થાય. અત્યારે તમે જાણો છો સ્વર્ગ પાસ્ટ થઈ ગયું છે, એની મહિમા છે. કેટલા મંદિર બનાવે છે. એમને પૂછો આ લક્ષ્મીનારાયણ ક્યારે થઈને ગયા છે? કંઈ પણ ખબર નથી. અત્યારે તમે જાણો છો અમારે પોતાના ઘરે જવાનું છે. બાળકોને સમજાવ્યું છે ઓમનો અર્થ અલગ છે અને સોહમનો અર્થ અલગ છે. એમણે પછી ઓમ સોહમ સો કા હમ સો હમ સો કા અર્થ નો અર્થ એક કરી દીધો છે. આપણે જ આત્મા સો પરમાત્મા એમ કહી દીધું છે. બાબા કહે છે કે તમે આત્મા શાંતિધામમાં રહેવા વાળી છો, પછી આવો છો પાર્ટ ભજવવા. દેવતા, ક્ષત્રિય, વૈશ્ય, શુદ્ર બને છે. ઓમ અર્થાત અમે આત્મા. કેટલો ફરક છે. તે પછી બંનેને એક કરી દે છે. આ બુદ્ધિથી સમજવાની વાતો છે. કોઈ પૂરી રીતે સમજતા નથી તો પછી ઝૂટકા ખાતા રહે છે.
કમાણીમાં પણ ક્યારેય ઝુટકા નથી ખાતા. જ્યાં કમાઈ થાય છે, ઇન્કમ થાય છે, ત્યાં કોઈ ઝુટકા ખાતા નથી. તે કમાઈ તો અડધા કલ્પના માટે છે, આ તો અલ્પકાલ માટે છે. પેલી કમાઈ જે વિનાશી કમાઈ અલ્પકાળ માટે છે, આ તો અડધા કલ્પના માટે છે. પરંતુ બુદ્ધિ બીજી તરફ ભટકતી રહે છે તો પછી થાકી જાય છે, બગાસું આપતા રહે છે. તમારે આંખો બંધ કરીને નહીં બેઠવું જોઈએ. તમે તો જાણો છો આત્મા વિનાશી છે, શરીર વિનાશી છે. કળિયુગી નરકવાસી મનુષ્યોને બાબા કહે છે, કળિયુગી નરકવાની વાસી મનુષ્યોના જોવામાં અને તમારા જોવામાં પણ રાત દિવસનો ફરક થઈ જાય છે. અમે આત્મા બાપ દ્વારા ભણીએ છીએ, આ કોઈને ખબર નથી. જ્ઞાન સાગર પરમ પિતા પરમાત્મા આવીને ભણાવે છે. અમે આત્મા સાંભળી રહી છીએ. પોતાને આત્મા સમજી બાપને યાદ કરવાથી વિકર્મ વિનાશ થશે. તમારી બુદ્ધિ ઉપર ચાલી જશે. શિવ બાબા અમને જ્ઞાન સંભળાવી રહ્યા છે. આમાં ખૂબ રિફાઇન બુદ્ધિ જોઈએ. રિફાઇન બુદ્ધિ કરવાના માટે બાપ યુક્તિ બતાવે છે. પોતાને આત્મા સમજવાથી બાપ જરૂર યાદ આવશે. પોતાને આત્મા સમજે જ છે એટલે કે બાપ યાદ આવે, સંબંધ રહે, જે આખો કલ્પ તૂટી ગયો છે. ત્યાં તો છે પ્રાલબ્ધ, સુખ જ સુખ, દુઃખની વાત નથી. એને હેવિન કહે છે, સ્વર્ગ કહે છે. હેવિનલી ગોડફાધર જ હેવિનના માલિક બનાવે છે. એવા બાપને પણ કેટલા ભૂલી જાય છે. બાપ આવીને બાળકોને એડોપ્ટ કરે છે, ગોદના બાળક બનાવે છે. મારવાડી લોકો ખૂબ એડોપ્ટ કરે છે. હું ગોદમાં લે છે તો એમને ખુશી હશે ને કે હું સાહુકારની ગોદમાં આવ્યો છું. સાહુકારનું બાળક ગરીબની પાસે ક્યારેય નહીં જશે. આ પ્રજાપિતા બ્રહ્માના બાળક છે તો જરૂર મુખ વંશાવલી હશે ને? તમે બ્રાહ્મણ છો મુખવંશાવલી, તે છે કુખવંશાવલી. આ ફરકને તમે જાણો છો. તમે જ્યારે સમજાવો ત્યારે મુખવંશાવલી બને. આ પણ એડોપ્શન છે.
સ્ત્રીને સમજે છે મારી સ્ત્રી છે. હવે સ્ત્રી કુખવંશાવલી છે કે મુખવંશાવલી? બાબા કહે છે સ્ત્રી છે જ મુખવંશાવળી. પછી જ્યારે બાળકો થાય છે તે છે કુખવંશાવલી. બાપ કહે છે આ બધા છે મુખવંશાવલી. મારા કહેવાથી મારા બન્યા ને, મારા બાળકો છે આ કહેવાથી નશો ચઢે છે. તો આ છે બધા મુખવંશાવલી. આત્માઓ થોડી મુખવંશાવલી છે. આત્મા તો અનાદિ અવિનાશી છે. તમે જાણો છો આ મનુષ્ય સૃષ્ટિ કેવી રીતે ટ્રાન્સફર થાય છે. પોઈન્ટ્સ તો બાળકોને ખૂબ મળે છે, છતાં પણ બાબા કહે છે બીજું કંઈ ધારણા ન થાય. મુખ નથી ચાલતું, બીજાને જ્ઞાન નથી સંભળાવી શકતા, તો સારું, તમે બાપને યાદ કરતા રહો તો તમે ભાષણ વગેરે કરવા વાળાથી પણ ઊંચ પદ પામી શકો છો. ભાષણ કરવા વાળા કોઈ સમયે તોફાનમાં પડી જાય છે, તે પડતા નથી. બાપને યાદ કરતા રહે તો વધારે પદ પામી શકે છે. સૌથી વધારે જે વિકારમાં પડે છે તે 5 માળથી પડવાથી હડગુડ તૂટી જાય છે, હાડકાઓ પણ તૂટી જાય છે. પાંચમો માળ છે દેહ અભિમાન, ચોથો માળ છે કામ, પછી ઉતરતા જાઓ. બાપ કહે છે કામ મહાશત્રુ છે. લખે પણ છે બાબા અમે પડી ગયા. ક્રોધના માટે એવું નહીં કહેશે કે અમે પડી ગયા. કાળું મોઢું કરવાથી મોટી ચોટ લાગે છે, ભાગી જાય છે. પછી બીજાને કહી ન શકે કે કામ મહાશત્રુ છે. બાબા વારંવાર સમજાવે છે ક્રિમિનલ આંખોની ખૂબ સંભાળ કરવાની છે. સતયુગમાં નિર્વસ્ત્ર થવાની વાત જ નથી. ક્રિમિનલ આઈ હોતી જ નથી, આસુરી દ્રષ્ટિ નથી હોતી, સિવિલ આઈ થઈ જાય છે. તે છે સિવિલિયન રાજ્ય. આ સમયે છે ક્રિમિનલ દુનિયા. અત્યારે તમારી આત્માને સિવિલાઇઝ મળે છે, જે 21 જન્મ કામ આપે છે. ત્યાં કોઈની ક્રિમિનલ નથી બનતી, આસુરી દ્રષ્ટિ નથી જતી. હવે મુખ્ય વાત બાપ સમજાવે છે. બાપને યાદ કરો અને 84ના ચક્રને યાદ કરો. આ પણ વંડર છે. જે શ્રી નારાયણ છે તે જ અંતમાં આવીને ભાગ્યશાળી રથ બને છે.
એમનામાં બાપની પ્રવેશતા થાય છે તો ભાગ્યશાળી બને છે. બ્રહ્મા સો વિષ્ણુ, વિષ્ણુ સો બ્રહ્મા, આ 84 જન્મોની હિસ્ટ્રી બુદ્ધિમાં રહેવી જોઈએ. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, બાપની યાદથી બુદ્ધિને રિફાઇન બનાવવાની છે. બુદ્ધિ ભણવાથી સદા ભરપૂર રહે. આ ભણતરથી હંમેશા ભરપૂર રહેવી જોઈએ. બાપ અને ઘર સદા યાદ રાખવાનું છે અને યાદ અપાવવાનું છે. બીજું, અંતિમ જન્મમાં ક્રિમિનલ આઈને સમાપ્ત કરી સિવિલ આઈ બનાવવાની છે. ક્રિમિનલ આંખોની ખૂબ સંભાળ રાખવાની છે. આજનું વરદાન, દાતાપણાની સ્થિતિ અને સમાવવાની શક્તિ દ્વારા સદા વિઘ્ન વિનાશક સમાધાન સ્વરૂપ ભવ. વિઘ્ન વિનાશક સમાધાન સ્વરૂપ બનવાનું વરદાન વિશેષ બે વાતોના આધારથી પ્રાપ્ત થાય છે. પહેલું, સદા સ્મૃતિ રહે કે અમે દાતાના બાળકો છીએ એટલે મારે બધાને આપવાનું છે. રિગાર્ડ મળે, સ્નેહ મળે ત્યારે સ્નેહી બનીએ નહીં, મારે આપવાનું છે. બીજું, સ્વયંના પ્રત્યે તથા સંબંધ સંપર્કમાં સર્વના પ્રત્યે સમાવાની શક્તિ સ્વરૂપ સાગર બનવાનું છે. આ બે વિશેષતાઓથી શુભ ભાવના શુભકામનાથી સંપન્ન સમાધાન સ્વરૂપ બની જશો. સ્લોગન છે, સત્યને પોતાનો સાથી બનાવો તો તમારી નૈયા નાવ ક્યારે ડૂબી નથી શકતી. અવ્યક્ત ઈશારા, સ્વયં અને સર્વના પ્રત્યે મનસા દ્વારા યોગની શક્તિઓનો પ્રયોગ કરો. જ્યારે મનસામાં સદા શુભ ભાવના કે શુભ દુઆઓ આપવાનો નેચરલ અભ્યાસ થઈ જશે તો મનસા તમારી બિઝી થઈ જશે, વ્યસ્ત થઈ જશે. મનમાં જે હલચલ હોય છે એ સ્વતઃ જ કિનારે થઈ જશે. પોતાના પુરુષાર્થમાં જો ક્યારેય દિલશિકસ્ત થાવ છો તે નહીં થશો, જાદુ મંત્ર થઈ જશે. ઓમ શાંતિ.